હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, લેબર સ્કિલ ડિપાર્ટમેન્ટ અને એમ્પ્લોયમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરતી મેળાનું આયોજન થયું છે, જે ભરતી મેળો ટાટા મોટર્સ માટે છે. તો ભરતી મેળાનું સ્થળ કયું છે, જે ભરતી મેળામાં કેટલી ભરતી કરવાની છે, શૈક્ષણિક લાયકાત શું છે, આપણે તમામ વિગત એક જ વિડીયોમાં જોઈશું. જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી તે લોકો પણ આ ભરતી મેળાનો લાભ લઈ શકે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ.
મિત્રો, Labour Skill Development and Employment Department દ્વારા રાજકોટ ખાતે જે ભરતી મેળાનું આયોજન કર્યું છે તેની વિગતવાર ચર્ચા કરીએ. કંપનીનું નામ તમે જોઈ નાખો, ટાટા મોટર દ્વારા જે ભરતી મેળાનું આયોજન કર્યું છે તે ભરતી મેળાની તારીખ, વાર અને સમય અહીંયા આપેલો છે, જે ઓગણીસ નવ બે હજાર ચોવીસ ગુરુવારે સવારે દસ વાગ્યાથી એક વાગ્યા સુધી ભરતી મેળાનું આયોજન કર્યું છે. ભરતી મેળાનું સ્થળ government I T I Rajkot, room number એકસો બારમાં રાખેલ છે. કામનું સ્થળ કે જો તમારી નોકરી લાગે તો કઈ જગ્યાએ તમારે કામ કરવાનું છે, તો કામનું સ્થળ છે ટાટા મોટર્સ, સાણંદ જિલ્લો, જે અમદાવાદ જિલ્લામાં અમદાવાદથી નજીક જ આવેલું છે. જગ્યાની વાત કરીએ તો ત્રણસો પ્લસ ઉમેદવારની ભરતી કરવાની છે, જે એક પ્લાન્ટ માટે એક કંપનીમાં ત્રણસો પ્લસ ઉમેદવારની ભરતી એ ઘણી મોટી ભરતી કહેવાય. તો અમે ભરતી પ્રક્રિયાની વાત કરીશું. ભરતી પ્રક્રિયામાં રજિસ્ટ્રેશન, ફોર્મ ફિલિંગ, મૌખિક ઇન્ટરવ્યૂ અને મેડિકલ ટેસ્ટ. એટલે કે સૌથી પહેલાં તમે ત્યાં જશો તો તમારું પહેલાં રજિસ્ટ્રેશન કરવામાં આવશે અને તમારી પાસે એક ફોર્મ ભરાવવામાં આવશે. પછી બધાનો વારાફરતી ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને જો ઇન્ટરવ્યૂમાં તમે સિલેક્ટ થાવ તો પછી તમારો મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે અને જો ચારે ચાર સ્ટેપ તમે પાસ કરો છો તો તમને ત્યાં નોકરી મળી શકે છે. હવે આપણે વાત કરીશું શૈક્ષણિક લાયકાતની. તો શૈક્ષણિક લાયકાતમાં બે વર્ષનો આઈટીઆઈનો કોઈ પણ ટ્રેડ, એટલે કે તમે ખાલી મિકેનિકલ જ નહીં પણ આઈટીઆઈના કોઈ પણ ટ્રેડમાં જો તમે આઈટીઆઈ કરેલું છે તો તમને ત્યાં નોકરી મળી શકે છે. અથવા આઈટીઆઈ સિવાય બાર પાસ, આર્ટ્સ, કોમર્સ અથવા સાયન્સમાં પણ જો કોલેજ કરેલી હોય તો પણ તમને ત્યાં નોકરી મળી શકે છે. વધુમાં કે બે હજાર ચોવીસમાં જે વ્યક્તિ કોલેજના છેલ્લા સેમમાં હોય, એટલે કે જેને કોલેજ પૂરી થવાની તૈયારીમાં હોય, તે પણ વિદ્યાર્થી આ ભરતી મેળાનો લાભ લઈ શકે છે. હવે વાત કરીએ અનુભવ, તો અહીંયા અનુભવની કોઈ ખાસ જરૂરિયાત નથી. અનુભવી અને બિન અનુભવી બંને આ ભરતી મેળાનો લાભ લઈ શકે છે. હવે વાત કરીએ કે તમારો હોદ્દો શું રહેશે કામનો, તો ટ્રેડ એપ્રેન્ટિસનો તમારો હોદ્દો રહેશે. સાથે તમે ડિપ્લોમા ઇન મેકાટ્રોનિક્સ એન્જિનિયરિંગની ડિગ્રી પણ મેળવી શકો છો. એટલે કે જો તમે ત્યાં એપ્રેન્ટિસમાં કામ કરો છો તો એની સાથે જો તમે આ ડિગ્રી મેળવવા માગતા હોય તો તમે ડિગ્રી પણ મેળવી શકો છો. હવે વાત કરશું જરૂરી ઉંમર, તો કોઈ પણ ઉમેદવાર જે ભરતી મેળામાં ભાગ લેવાનો હોય તેની ઉંમર અઢાર વર્ષથી વધુ અને ત્રેવીસ વર્ષ કે તેથી ઓછી હોવી જોઈએ. હવે વાત કરશું સ્ટાઇફેનની, તો સ્ટાઇફેન મિત્રો ની કંપનીના નિયમ મુજબ ચૌદ હજાર પાંચસો અને વીસ રૂપિયા તમને માસિક મળવાપાત્ર છે.
અહીંયા તમે જોઈ શકો છો કે જે ડિપ્લોમા ડિગ્રીની વાત છે તેની વિગત અહીંયા આપેલી છે. જો આઈટીઆઈ તાલીમાર્થી હોય તો તેને બે વર્ષમાં ડિગ્રી મળી શકે અને જે બાર પાસ હોય તેને ત્રણ વર્ષના પ્રોગ્રામમાં કામ કર્યા પછી તે ડિગ્રી મળશે. હવે આપણે વાત કરીશું અન્ય સુવિધાની, એટલે કે તમને સ્ટાઇફેન્ડ સિવાય ઉપર બીજી કઈ સુવિધા મળશે. તો અન્ય સુવિધામાં આવશે medical, uniform, shoes, bus facility અને કેન્ટીન. એટલે કે તમને નોકરી દરમિયાન મેડિકલની સુવિધા મળશે, નોકરીનો યુનિફોર્મ મળશે, તમને શૂઝ મળશે અને બસની ફેસિલિટી, એટલે કે તમે નજીક નજીકમાંથી અપડાઉન કરવા માગતા હોય તો તમને બસની ફેસિલિટી મળશે અને તમારા નોકરીના સમયગાળા સમયગાળા દરમિયાન તમને જમવા માટે કેન્ટીનની સુવિધા પણ મળશે. હવે ખાસ વાત કે તમારે સાથે ડોક્યુમેન્ટ કયા લઈ જવાના છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે સાથે લઈ જવાના ડોક્યુમેન્ટ ઓરિજિનલ પ્લસ ઝેરોક્સ. તો તમારે ધોરણ દસ અને બારની માર્કશીટ, આઈટીઆઈની તમામ માર્કશીટ કે તમે જે ટ્રેડ કર્યો છે તેની તમામ માર્કશીટ, પોતાનું આધાર કાર્ડ, એટલે જે ઉમેદવાર ભાગ લેવા જાય છે તેને પોતાનું આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ, એક પાન કાર્ડ જો હોય તો, ના હોય તો પાન કાર્ડમાં ચાલશે, અને પોતાનો બાયોડેટા અથવા રિઝ્યુમ સાથે અવશ્ય લઈ જવું. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો તથા તમારા મિત્રોને શેર કરજો અને જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you, ધન્યવાદ.